સનાતન હિન્દુ ધર્મના પ્રચાર અર્થે સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ તેમજ કોઈપણ ધર્મના લોકોની જરૂરિયાત મુજબ સેવાકીય પ્રવૃત્તિ કરતા આવેલા દાદા કી સેના ગ્રુપ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
દર વર્ષે એકત્રીસ ડિસેમ્બરના રોજ લોકો મદિરા પાન તથા માદક દ્રવ્યોનું સેવન કરી ગુજરાતમાં ચાલી આવેલા પ્રોહિબિશન કાયદાનો ભંગ કરતા હોય છે. તેવા અનેક પ્રસંગો ભૂતકાળમાં જોવા મળેલ છે, જે સનાતન હિન્દુ સંસ્કૃતિની પરંપરા વિરુદ્ધમાં છે. આવા પ્રસંગોપાત આનંદ મેળવવાની ખોટી વૃત્તિને કારણે કોઈપણ ધર્મનો યુવા વર્ગ કુટેવ અને વ્યસનના માર્ગે ધકેલાય છે, જેથી સમાજ નબળો બને છે, જે દેશ હિતમાં નથી. દરેક સમાજ, ધર્મ તથા રાષ્ટ્ર મજબૂત બને તે માટે પણ આવી રીતે ફેલાતી દૂષણો અટકાવવાની જરૂરિયાત ઉપસ્થિત થયેલ છે. આગામી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જાહેર સ્થળોએ કડક બંદોબસ્ત મૂકી કાયદાનો ભંગ ન થાય તે બાબતની તકેદારી રાખવા વિનંતી કરવામાં આવી, તેમજ અધિકારીઓ તરફથી ઉચ્ચ કક્ષાએથી રજૂઆત કરવા વિનંતી કરવામાં આવી હતી.
મારું નામ જિજ્ઞેશભાઈ ગામિત છે, ઘોડા ગામનો. અમે બધા વ્યારાના આદિવાસી વિસ્તારના વિવિધ ગામથી બધા ભેગા થઈને આવેલા છે. અમારી જોડે ચંડિકા સેના છે, દાદાકી સેના છે, આદિનાથી સત્સંગ મંડળના સદસ્યો છે, તેમજ આજુબાજુના વિવિધ ગામના ભાઈઓ અને બધા બહેનો ઉપસ્થિત છે. અમે બધા પરમ પૂજ્ય સદગુરુ શ્રી છોટે દાદા નવનાથ ધામ બીલીમોરાના માર્ગદર્શન હેઠળ વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતા આવ્યા છીએ. જ્યારે સમાજમાં આવા દુષ્કળો અને વ્યસનો એકત્રીસ ડિસેમ્બરના દિવસે મદિરાપાન પાર્ટીઓ થતી હોય છે, તો એ બધું બંધ થવું જોઈએ. એ અનુસંધાનમાં અમે કલેક્ટરશ્રીને આવેદન આપીને એક રજૂઆત કરી છે કે આદિવાસી વિસ્તાર સમાજ શિક્ષિત ધીરે ધીરે થઈ રહ્યો છે, તેવામાં અત્યારે વ્યસનનું પ્રમાણ વધી રહ્યું છે. બહારથી મહારાષ્ટ્ર રાજ્ય બાજુમાં જ આવેલું છે, ત્યાંથી દારૂ, તાડી, પછી ગાંજો, ડ્રગ્સ વગેરે બોર્ડર પાર કરીને ગુજરાતમાં ઘૂસણખોરી થઈ રહી છે. તો એ સખત પોલીસ ચેકિંગ થાય અને આ બધું બંધ થાય અને અમારા આદિવાસી યુવાન યુવતીઓ ગેરમાર્ગે ન દોરાય એ અર્થે અમે આવેદન આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. અમે દર વર્ષે લગભગ આદિ આદિવાસી વિસ્તારના પાંચથી છ જિલ્લામાં અમારી સેનાએ આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે અને ફરી પાછા પણ અમે કરતા રહીશું. તો આ બાબતમાં પોલીસ તંત્ર અને સરકારશ્રી ધ્યાન દોરે.
માંગણી નહીં સંતોષાય તો શું કરશો?
આ જો માંગણી નહીં સંતોષાય તો અમે વિવિધ તાલુકામાં આવેદન આપીશું, ગામડામાં જઈને પોતે અમે ગ્રાઉન્ડ ઝીરો પર આવીને ઉગ્ર આંદોલન કરીશું અને સરકારશ્રીને પણ ચેતવણી આપીશું કે તમે સખત પગલાં લો, નહીંતર પછી અમે ગાંધી ચિંધી માર્ગે આગળ વધીશું.